ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ સિરીઝની અંતિમ મેચ ધર્મશાલામાં રમાઈ હતી. તો આ મેચના પ્રથમ દિવસે ભારતીય ઓપનર યશસ્વી જયસ્વાલે કમાલ કરી હતી. જયસ્વાલે ભારતની પ્રથમ ઇનિંગ દરમિયાન અઠ્ઠાવન બોલમાં સત્તાવન રન બનાવ્યા. તેણે આ ઇનિંગમાં પાંચ ચોગ્ગા અને ત્રણ છગ્ગા ફટકાર્યા. આ દરમિયાન યશસ્વીએ કેટલાક મોટા રેકોર્ડ બનાવ્યા. તો ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ સિરીઝમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય બેટર બની ગયો છે. મહત્વનું છે કે યશસ્વીએ વિરાટ કોહલીને પાછળ છોડી દીધો છે. વિરાટે વર્ષ બે હજાર સોળની સિરીઝમાં છસો પંચાવન રન બનાવ્યા. આ સાથે જ જયસ્વાલે ટેસ્ટ ક્રિકેટમાં પોતાના એક હજાર રન પૂર્ણ કર્યા. તો યશસ્વી સૌથી ઝડપી એક હજાર ટેસ્ટ રન પૂરા કરનાર ભારતીય ઓપનર બની ગયો છે. યશસ્વીએ તેની સોળમી ટેસ્ટ ઇનિંગમાં તેના એક હજાર રન પૂર્ણ કર્યા છે. તો એકંદરે સૌથી ઝડપી એક હજાર ટેસ્ટ રન બનાવનાર બીજો ભારતીય છે. વિનોદ કાંબલીએ ચૌદ ઇનિંગમાં હજાર ટેસ્ટ રન પૂર્ણ કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.